ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર.
વડોદરા શહેર ટ્રાફિક શાખા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ભારત સરકારના આદેશ અનુસાર નેશનલ રોડ સેફટી મંથ 2024ની ઉજવણી તારીખ 15 જાન્યુઆરી 2024થી તારીખ 14 ફેબ્રુઆરી 2024 દરમિયાન કરવામાં આવનાર છે. ત્યારે તારીખ 15 જાન્યુઆરી 2024 એટલે કે આજ રોજ પોલીસ ભવન ખાતે નેશનલ રોડ સેફટી મંથ 2024ના ઉદ્ઘાટન સમારોહના ભાગરૂપે વડોદરા શહેર ટ્રાફિક શાખા દ્વારા ઉદ્ઘાટન સમારોહ તેમજ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જે ઉદ્ઘાટન સમારોહના મુખ્ય અતિથિ પોલીસ કમિશનર વડોદરા શહેર તથા અધિક પોલીસ કમિશનર ક્રાઇમ અને ટ્રાફિક વડોદરા શહેર, નાયબ પોલીસ કમિશનર ઝોન 1, 2, 3, 4 ક્રાઇમ વહીવટ અને પોલીસ મુખ્ય મથક તેમજ ટ્રાફિક વડોદરા શહેર તેમજ મદદનીશ પોલીસ કમિશનર ટ્રાફિક વડોદરા શહેર તેમજ ટ્રાફિક શાખાના police inspector, police sub inspector તથા આરટીઓ અધિકારી અશોક પટેલ, વડોદરા શહેર તેમજ વીટીઈટીના સેક્રેટરી મયંકભાઈ આર બ્રહ્મભટ્ટ નાઓ હાજર રહ્યા હતા. જેઓ દ્વારા બાઇક રેલીને ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું, જે બાઇક રેલીમાં વડોદરા શહેર ટ્રાફિક પોલીસ, ટીઆરબીના માનદ સેવકો, આરટીઓ કચેરીના વાહનો સાથે પોલીસ ભવનથી નીકળી બીએસએનએલ ત્રણ રસ્તા, મહારાણી નર્સિંગ હોમ ચાર રસ્તાથી ડાબી બાજુ વળી દાંડિયા બજાર રોડ, દાંડિયા બજાર ચાર રસ્તા, સુરસાગર રોડ, ન્યાય મંદિરથી જમણી બાજુ વળી વીર ભગતસિંહ ચોક, માર્કેટ ચાર રસ્તા, કીર્તિસ્તંભ સર્કલ, રાજમહેલ ત્રણ રસ્તાથી જમણી બાજુ વળી નવલખી ગ્રાઉન્ડ મેઇન ગેટથી પ્રવેશ કરી પૂર્ણ થયેલ હતી. નેશનલ રોડ સેફટી મંથ દરમિયાન વડોદરા શહેર ટ્રાફિક પોલીસ, આરટીઓ કચેરી.